ભૂખ્યાને ભોજન હોય કે પછી પાણીની પરબો થકી તરસ્યાને જળ હોય, મારુતિ નંદન ટ્રસ્ટ છેલ્લા કેટલાક વર્ષોથી માનવ સેવાની ઉત્તમ કામગીરી અને સમાજમાં સેવાની પ્રેરણાદાયી સુવાસ પ્રસરાવી રહ્યું છે. કળિયુગમાં સ્વાર્થ સર્વોપરી હોય ત્યારે પરમાર્થના કાર્યો કરવા એ લોઢાના ચણા ચાવવા જેવી બાબત છે. એવી કહેવત છે કે ઘર બાળીને તીર્થ કરો ત્યારે સેવાના કાર્યો થતા હોય છે. બહુ ઓછા લોકો સેવા અને પુણ્યદાનનું ક્ષેત્રફળ પસંદ કરે છે અથવા તો ઈશ્વરની કૃપાથી આવી તકો મળે છે. સમાજમાં આજે પણ એવા અનેક મહાનુભાવો છે કે જે સમાજ ઉપયોગી કાર્યોમાં દાન સ્વરૂપે કે શ્રમ સ્વરૂપે પોતાનો યથાશક્તિ સહયોગ આપે છે, જેમના થકી સમાજમાં અનેક પ્રકારના ઉત્તમ કાર્યો થતા હોય છે. અમરેલી શહેરમાં પીવાના શુદ્ધ પાણીની કાયમી સમસ્યા છે અને તેવા સમયે સાર્વજનિક જગ્યાએ અને તે પણ બળબડતા ઉનાળામાં આવી વ્યવસ્થા ગોઠવવી એ નોંધ લેવા જેવી બાબત છે. મારુતિ નંદન ચેરીટેબલ ટ્રસ્ટ અમરેલીની જનતા તેમજ અમારા દાતાશ્રીઓનો આભાર માને છે. તેમજ આ જળ સેવાનો વિચાર જેમણે અમારા સમક્ષ રજૂ કર્યો એવા અમરેલીના નામાંકિત ડોક્ટર વિજયભાઈ વાળા સાહેબનો પણ દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.